હવે આપ રાજકોટ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે જયદીપ પંડ્યા. રાજકોટ લોકસભા બેઠકની ચૂંટણી માટે સાતમી મેના રોજ મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે રાજકોટ જિલ્લા ચૂંટણી તંત્રના જણાવ્યા પ્રમાણે રાજકોટ લોકસભા મતવિસ્તારમાં એકવીસ લાખ બાર હજાર બસો તોતેર મતદારો છે. રાજકોટ લોકસભા બેઠકમાં કુલ દસ લાખ ત્રાણું હજાર છસો છવ્વીસ પુરુષ મતદારો નોંધાયા છે, જ્યારે દસ લાખ અઢાર હજાર છસો અગિયાર મહિલા મતદારો છે, જ્યારે થર્ડ જેન્ડર મતદારોની સંખ્યા છત્રીસ છે. આ ઉપરાંત ચારસો ત્રેપન સર્વિસ વોટર્સ છે, જ્યારે દિવ્યાંગ મતદારોની સંખ્યા બાર હજાર છસો ચુમ્મોતેર અને ઓવરસીઝ મતદારો પંદર જેટલા છે, જ્યારે આયુની શતાબ્દી પૂરી કરી હોય તેવા મતદારોની સંખ્યા ત્રણસો નેવું જેટલી છે. રાજકોટના ડોક્ટર યાજ્ઞિક રોડ પર સ્થિત શ્રી રામકૃષ્ણ આશ્રમ દ્વારા આઠથી તેર એપ્રિલ દરમિયાન વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણીનો મંગલ પ્રારંભ દેશ વિદેશમાં સુવિખ્યાત આખ્યાનકાર શ્રી ધાર્મિકલાલ પંડ્યાના આખ્યાનથી થયો હતો. શ્રી ધાર્મિકલાલ પંડ્યાએ લોકપ્રિય આખ્યાનકાર અને કવિ પ્રેમાનંદ દ્વારા શરૂ કરવામાં આવેલ માણભટ્ટ કલા એટલે કે માણ તથા સંગીત સાથે પૌરાણિક કથા રસપૂર્વક રજૂ કરવાની અનોખી કલા ધરાવે છે. તેમણે આશ્રમ પ્રાંગણના વિવેક હોલમાં રસિકો સમક્ષ આખ્યાન પ્રસ્તુત કર્યું હતું. આ ઉપરાંત અગિયાર, બાર અને તેર એપ્રિલ દરમિયાન ઉપરોક્ત સ્થળે લોકપ્રિય કલાકાર અને રામકૃષ્ણ મઠ ભુજના અધ્યક્ષ સ્વામી સુખાનંદજી મહારાજ રામચરિત માનસ પર રામકથા રજૂ કર્યું હતું. લોકશાહીના મહાપર્વમાં મહિલા મતદાતાઓ ઉત્સાહભેર ભાગ લે તે માટે દેશભરમાં મહિલા મતદાતાઓને જાગૃત કરવા મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવે છે. રાજકોટ સંસદીય મત વિસ્તારમાં મતદાન જાગૃતિ અન્વયે વિવિધ પ્રવૃત્તિ કરવામાં આવે છે, જેમાં સડસઠ વાંકાનેર વિધાનસભા હેઠળ રાજકોટ તાલુકાના નાગલપર ગામની બહેનોએ પોતાના હાથમાં મારો મત મારો અધિકાર સ્લોગનની મહેંદી બનાવી હતી. આ તકે મહિલા મતદાતાઓ પોતાના અધિકારનો ઉપયોગ કરે તે માટે મતદાન પ્રક્રિયા અંગે માહિતગાર કરાયા હતા. ઉપસ્થિત તમામ બહેનોએ મતદાન કરવા અને કરાવવાના શપથ ગ્રહણ કર્યા હતા. રાજકોટમાં પોલીસ હેડક્વાર્ટર ખાતે જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી તથા શહેર પોલીસ કમિશનર રાજુ ભાર્ગવના હસ્તે મતદાનમાં નડતરરૂપ પરિબળોની હોળી કરવામાં આવી હતી. લોકશાહીની મુક્ત અને ન્યાયી ચૂંટણી પ્રક્રિયાને દૂષિત કરનારા પરિબળો જેવા કે અનૈતિક તત્વ, માદક દ્રવ્ય, બળપ્રયોગ, હિંસા, લોભ, લાલચ, આળસ વગેરેના પોસ્ટર બાળીને તેનું પ્રતીક દહન કરવામાં આવ્યું હતું.
આ તકે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત ગ્રાઉન્ડમાં મતદાન જાગૃતિ માટે પ્રેરિત કરતા વિવિધ પોસ્ટર લગાડવામાં આવ્યા હતા. જિલ્લા ચૂંટણી અધિકારી પ્રભવ જોશી, રાજકોટ શહેર પોલીસ કમિશનર રાજુ ભાર્ગવે પરિવાર સાથે તેમજ અન્ય ઉચ્ચ અધિકારીઓએ સેલ્ફી બૂથમાં સેલ્ફી તથા ફોટો લઈને મતદાન માટેની પ્રેરણા આપી હતી. આ સાથે લોકશાહીના મહાપર્વ એવા ચૂંટણીમાં અચૂક મતદાન કરવા તથા કરાવવા માટે સર્વને અપીલ કરવામાં આવી હતી. આજના ઝડપી યુગમાં વિશ્વ અંગે જાણકારી અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ બાળકોને ઐતિહાસિક સ્મારકોનું જ્ઞાન આપવું જરૂરી છે. સૌરાષ્ટ્રના જે પ્રદેશો સાંસ્કૃતિક અને ઐતિહાસિક મહત્વને દર્શાવતા ભવ્ય સ્મારકોની વિપુલતા ધરાવે છે, તેમના વિશે સમાજમાં જાગૃતિ આવે તે હેતુથી Indian National Trust for Art and Cultural Heritage રાજકોટે my monument સર્ચના શીર્ષક હેઠળ શહેરની શાળાઓમાં અનોખી સ્પર્ધાનું આયોજન કર્યું હતું. આ સ્પર્ધા હેઠળ રાજકોટની વિનોબા ભાવે માધ્યમિક શાળા નંબર ત્રાણું અને રોઝરી સ્કૂલ દ્વારા રાષ્ટ્રીય ચિત્ર અને નિબંધ સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ સૌરાષ્ટ્રમાં આવેલ વિવિધ સ્મારકોનું ચિત્ર બનાવી તેના પર નિબંધ લખવાનો હતો, જેથી વિદ્યાર્થીઓમાં સાંસ્કૃતિક વારસા અંગે જાગૃતિ આવે અને તેમની લેખન શક્તિ અને ચિત્રકળામાં વિકાસ થઈ શકે. આ સ્પર્ધા રાષ્ટ્રીય કક્ષાની હોવાથી વિદ્યાર્થીઓના નિબંધ ચિત્ર દિલ્હી કક્ષાએ મોકલ્યા બાદ તેઓને રાષ્ટ્રીય કક્ષાએ સન્માનિત કરવામાં આવશે. હમણાં જ આપે રાજકોટ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળ્યો, જેના લેખક હતા જયદીપ પંડ્યા. આ પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.